દોસ્તો, જો આ ગાગનાથ મહાદેવનું મંદિર છે. લોકોનું, અહીંના લોકોનું એવું કહેવું છે કે આ મંદિર ભૂતોએ બનાવી ગયેલ છે. પબ્લિક જો તમ તમારે ક્યાંય ક્યાંયથી દર્શન કરવા આવે છે, પાણી લેવા આવે છે. ને આ શ્રાવણ મહિનાની અમાસના દિવસે મેળો હોય છે. ને મુગલોએ આ મંદિર ખંડિત કરી ગયેલ છે. એ પણ હું દ્રશ્ય તમને આગળ બતાવીશ. આ છે નદી, આ છે કુંડ. અહીંયા બધા લોકો દીવા બાળવા આવે છે. જો એક ભાઈ આગળ જઈ રહ્યા છે, એની પાસે આપણે થોડી ઘણી માહિતી લઈએ. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ વિજયભાઈ.
વિજયભાઈ નામ છે. અહીંના જ રહેવાસી લાગે, ઘરો બોલો છે. આ મંદિર વિશે તમે થોડું ઘણું કહેશો?
હાલો, પેલા પાણી રેડી લઈએ.
પેલા પાણી લઈ લઈએ. હાલો, એ ભાઈ કે એમ આપણે. જો આ મંદિર તમે માણા જોઈ લઈએ છો, પબ્લિક શ્રદ્ધાળુ પાણી લે લે છે. જોઈ લ્યો તમે પબ્લિક. જો આપણે ભેગા વિજયભાઈ જોડાઈ ગયા છે, એ પાણી લે લે. જે કહેવાય કે પીતલું ને પાણી ઉગી જાય એવું માનવામાં આવે છે. જોઈ લ્યો દોસ્તો, આ છે નદી.
પાણી લઈ લેતા ભાઈ.
દોસ્તો, હેવાલ એવો થઈ ગયો છે કે બાપુને કોસલા રેખા કે જેથી પબ્લિક પડે ન એ હતું. ને હું તમને કહેતો હતો ને કે મંદિર ખંડિત કરી ગયેલ છે મુગલો, એ જો પગ નથી, અહીંથી કપાઈ ગયેલ છે. જાજી મૂર્તિઓને ખંડિત કરી ગયેલ છે, જોઈ લઈ હશો તમે.
હાલે વા તારી બેન. એ ગોબરા હાલે.
જો તમે બધી મૂર્તિઓ ખંડિત કરી ગયેલ છે. જ્યારે મુગલોએ બહુ જૂનું મંદિર છે, પ્રાચીન કાલથી. કહેવામાં એવું આવે કે કે ભૂતો એ બનાવી ગયેલ છે મંદિર. આ આ તમે પબ્લિક જો, તમને શિવલિંગના દર્શન કરાવીએ. જો આ નંદી મહારાજ, જય ગાગનાથ મહાદેવ મંદિર ગાગેચા. જો આ શિવ મહારાજ શિવલિંગ છે મહાદેવની, તમે જોઈ લઈ છો. જો બાપુ છે, જો અહીં બાપુ છે, જો આ બી બાપુ છે, સાંડલા કરે છે. જોઈ લ્યો તમે પબ્લિક, હજી તો વરસાદના કારણે ઓછું છે ને વરસાદે આવવાનો ચાલુ થઈ ગયો છે. વરસાદના લીધે બધા ઝાંકવા માંડ્યા છે. ચલો આપણે આગળ જઈએ. જોઈ લ્યો તમે પબ્લિક જોઈ લ્યો, લમકડા. અહીંયા ધર્માદાના કામે ટિકિટ લાખવાનું હાલે છે ને વા ખૂણામાં પ્રસાદી પણ આપવાનું આવે છે. તમે પબ્લિક જો એનું, જો લોકો અહીંયા ટિકિટનું હોય છે. હાલો આપણે ટિકિટનું પૂછીએ. હે ભાઈ, ટિકિટનું કેમ હોય? ટિકિટ નથી, ધર્માદાનું કામ છે, તમે જોઈ લઈ છો. પબ્લિક જો તમે એનું.
ચલો જો અહીંયા પ્રસાદનો આપે છે ધર્માદાના કામે. આ બધા હોય માગણ, જે કોઈને દાન પુણ્ય કરવું હોય તો એ. હલ હલ mahadev, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.